Swaminarayan Swaminarayan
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 Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan.
Swaminarayan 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 Swaminarayan.
Swaminarayan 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 Swaminarayan.
Sahajanand Swami મહારાજની જય.
મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો swaminarayan ભગવાનની જય. હરિ કૃષ્ણ મહારાજની જય. વાલા ભક્તજનો, સોમલા ખાચર મહારાજની સેવામાં રહ્યા, પોતાનું સર્વસ્વ મહારાજને અર્પણ કર્યું. આ સોમલા ખાચર સુરવીર ભક્ત હતા, મહારાજના હજુરી પાર્ષદ અને અંગરક્ષક હતા. જ્યાં મહારાજ હોય ત્યાં સોમલા ખાચર હોય, અને મહારાજના અંગરક્ષક કહેતા બોડીગાર્ડ. અત્યારે કોઈ મોટા માણસો હોય, વડાપ્રધાન કે રાષ્ટ્રપતિ વગેરે, તો એના અંગરક્ષકો હોય, બોડીગાર્ડ હોય, એ બહુ સાવધાન હોય, એ ઊભા હોય, એની નજર આમ એકદમ ચકોર અને એની રક્ષામાં હોય, જરાય અસાવધાન ન હોય. એ તો નોકરિયાત હોય. પણ આ સોમલા ખાચર એમને તો મહારાજમાં એવું હેત હતું કે જેમ માણસ પોતાના જીવની રક્ષા કરે, આપણને કાંઈ કોઈ મારવા આવે તો હાથ આમ તુરંત આડો આવી જાય, આપણા જીવને કંઈક જોખમ આવે તો આ શરીરમાં બધા ઇન્દ્રિયો, અંતઃકરણ, મન એ એકદમ રક્ષામાં એકાગ્ર થઈ જાય. એમ આ સોમલા ખાચર મહારાજના એવા અંગરક્ષક હતા કે પોતાના જીવ કરતા પણ અધિક હેત એને મહારાજમાં હતો અને મહારાજની એવી સેવામાં રહેતા, અંગરક્ષક તરીકે રહેતા અને સાવધાન થઈને રહેતા.
મહારાજ કોઈ દ્વેષી લોકો હોય, મહારાજને કોઈ મારવા આવે, કારણ કે ભગવાન તો સર્વસમર્થ છે, છતાંય આ પૃથ્વી ઉપર મહારાજ મનુષ્ય રૂપે પધાર્યા હોય ત્યારે કોઈ દ્વેષી લોકો હોય એને દ્વેષ થાય. મહારાજના ઐશ્વર્ય એને જોઈને મહારાજની મૂર્તિમાં આકર્ષા આકર્ષાઈને ઘણા મુમુક્ષુ જીવો મહારાજના આશ્રિતો થતા, સાધુઓ થતા. પણ કોઈ એવા આસુરી અને દ્વેષી માણસ હોય તો એ જોઈ ન શકતા અને મહારાજને કંઈક નુકસાન કરવા આવે, મારવા આવે, અપમાન કરવા આવે ત્યારે આ મહારાજના અંગરક્ષક સોમલા ખાચર એ બરોબર વીરતા બતાવતા અને મહારાજની સેવામાં સાવધાન રહેતા. એકવાર મહારાજ જેતલપુર પધારેલા. સોમલા ખાચર તો મહારાજની સાથે જ હોય અંગરક્ષક તરીકે. એમાં એવું બન્યું કે જેતલપુરની અંદર ઘણા મુમુક્ષુઓ મહારાજનું ઐશ્વર્ય જોઈ, મહારાજનું દર્શન કરી, સત્સંગ કરી અને મહારાજના આશ્રિત થયેલા. એમાં એ ગામના જેતલપુરના પટેલ જયસંગભાઈ, એમનો દીકરો એ રોજ કથા સાંભળવા આવે ને મહારાજના એમણે ઐશ્વર્ય જોયા. મહારાજમાં ખૂબ હેત થયું ને મહારાજ પાસે વર્તમાન ધરાવી અને સત્સંગી થયા. આ ગામના પટેલ જયસંગભાઈ એમને ગામમાં એક ગામ ગુરુ, એમને એ ગુરુ માનતા, એમને ઘણો દ્વેષ એના હૃદયમાં, કારણ કે એમને માનનારા બધાય swaminarayan ભગવાનના આશ્રિત થાય, પોતાના મટી જાય, એ એને ગમે નહીં. અને એટલું જ નહીં, મહારાજના યોગમાં આવે, સંતોનો સત્સંગ કરે એટલે વ્યસનો છોડે અને આમને પાછા વ્યસન જોતા હોય, તમાકુ વગેરેની પણ એમના શિષ્યો સેવાઓ કરતા હોય, એટલે એને ઘસારો ઘણો આવ્યો, એને દ્વેષ વધ્યો. એમાં જયસંગભાઈ એમના કુસંગમાં હતા એટલે એમના હૃદયમાં પણ બરોબર આમ દ્વેષ એણે ભરાવી દીધેલો. એટલે આ જયસંગ પટેલને એનો દીકરો સત્સંગી થયો ને એ ગમ્યું નહીં. એમણે એમને સમજાવવા માટે ઘણા પ્રયાસો કર્યા.
પણ આ એમના દીકરાને તો બરોબર સહજાનંદી રંગ લાગી લાગી ગયેલો, મુમુક્ષુ જીવ, મહારાજમાં એવું હેત થઈ ગયેલું એટલે એકનો બે ન થયો, સત્સંગ એને છોડ્યો નહીં. એટલે આ પટેલે એમના ગુરુને મળી એવું આયોજન કર્યું કે swaminarayan ને જ મારી નાખી. અને એ મારવા માટે એમણે પાંચસો કોરી ઠરાવી કે હું પાંચસો કોરી આપીશ કોઈ swaminarayan ને મારી નાખે. એટલે એમના જે આ ગુરુ હતા દ્વેષી, એમણે જે બીડું ઝડપ્યું અને કટાર કડમાં ખોસી ઘોડેસવાર થઈ અને મહારાજ સભા કરીને બેઠેલા, ત્યાં સૌ દર્શને આવતા હોય, એમાં એ દર્શનને બાને નજીક આવી અને મારી નાખવા એવા ભાવથી એ આવતા હતા. મહારાજની પાછળના ભાગમાં જ અંગરક્ષક તરીકે સોમલા ખાચર ઉભેલા, દૂરથી આવેલા જોયા, એનો ચહેરો, આંખો એને સોમલા ખાચર ઓળખી ગયા કે આમાં કંઈક ભાવ જુદો છે. મહારાજ તો અંતર્યામી છે. મહારાજે સોમલા ખાચરને પણ જરાક સાવધાન કર્યા. મહારાજે કીધું આ કંઈક મારવા આવતો લાગે છે. એટલે સોમલા ખાચરે કીધું મહારાજ એવી એની હિંમત, તમને મારવા આવે, નજીક આવવા દ્યો, એનું ઢીમ ઢાળી દો. અને સોમલા ખાચરની આંખો લાલ થઈ ગઈ. મહારાજે સોમલા ખાચરને શાંત કર્યા કે એમને બળથી નહીં પણ કળથી કામ કરજો. મહારાજ બહુ દયાળુ હતા. એટલે સોમલા ખાચર તુરંત પોતાના ઘોડેસવાર થઈ ઘોડા પર બેસીને એની સામે આમ દૂરથી આવતો હતો. સોમલા ખાચરે ઘોડો સામે આંક્યો, નજીક જઈ અને હજી કંઈક પેલો દ્વેષી કંઈક વિચારે એ પેલા તો પાસે જઈ અને સોમલા ખાચરે ઘોડા ઉપરથી એવો ઠેકડો માર્યો કે એના ઘોડા ઉપર સવાર થઈ ગયા પાછળના ભાગમાં. આગળ પેલો દ્વેષી ગુરુ અને પાછળ સોમલા ખાચર, અને એના પાસે જે કટાર હતી એ લઈ લીધી સોમલા ખાચરે.
અને જે ધક્કો માર્યો ને ઘોડા ઉપરથી ગયો હેઠો. અને એ જ વખતે સોમલા ખાચરે ઠેકડો માર્યો. હજી આ અચાનક આવી રીતે હુમલો થયો અને પેલો દ્વેષી હજી કંઈક વિચારે, એને શું થયું એવું વિચારે, ત્યાં તો સોમલા ખાચરે નીચે ઉતરી ઠેકડો મારી અને દોરડું ભેગું જ હતું, દોરડાથી એના બે હાથ બાંધી દીધા. બાંધી દોરડેથી પોતે ઘોડેસવાર થઈ અને ઘોડાને ઉતાવળો આપ્યો અને પાછળ પેલો ઢસડાતો આવે અને બોલતા આવે કે મર ગયા મર ગયા, છોડ દો છોડ દો. રાયડો નાખતો આવે ને સોમલા ખાચરને તો આમ ઘોડો મહારાજ પાસે લાવ્યા એને આમ ઢસડતા ઘોડેથી નીચે ઉતરી મહારાજની નજીક આવ્યા એટલે એની બોચી પકડી અને મહારાજના ચરણમાં ઘા કર્યો. કારણ કે સુરવીર ભક્ત પોતાના ઈષ્ટદેવને મારવા માટે આવે હથિયાર લઈને, એનાથી કેમ સહન થાય? પણ મહારાજે ના પાડી હતી એટલે એને માર્યો નહીં. બોચી પકડીને મહારાજના ચરણમાં એનો ઘા કર્યો એટલે મહારાજ પણ ને કરગરવા લાગ્યો, એકદમ ગરીબ મીંદડી જેવો થઈ ગયો, પાળેલી મીંદડી જેવો. મહારાજે એમને ઊભો કર્યો. ધૂળવાળા ઓલા એના કપડાં થઈ ગયા છે, મહારાજે જરા ખંખેર્યા અને મહારાજે થોડા રૂપિયા પણ એને અપાવ્યા ને સોમલા ખાચરને કીધું, આને હવે જવા દ્યો, વધારે હેરાન કરશો નહીં. મહારાજે એને જવા દીધો. મહારાજની આજ્ઞા થઈ એટલે સોમલા ખાચરે કીધું, જા, ફરીને આવતો નહીં, નહીતર જીવતો નહીં મૂકું. અને એ દ્વેષી ગુરુ ત્યાંથી પાછું વળીને એને જોયું નહીં. આવી રીતે સોમલા ખાચર બહુ સાવધાન થઈ અને મહારાજની સેવામાં રહેતા, મહારાજની મરજીને જાણતા આવા સોમલા ખાચર સમય ઉપર સાવધાન થઈ અને મહારાજની સેવા કરતા, મહારાજમાં અપાર હેતવાળા આ ભક્ત હતા. સહજાનંદ સ્વામી મહારાજની જય.